નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા LGBTQ+ સમુદાય માટે પ્રાઇડ વોક 2025નું આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું. સયાજીબાગના ગેટ નંબર 3થી પ્રાઇડ વોકની શરૂઆત કરવામાં આવી. સયાજીબાગથી નીકળીને આ પ્રાઇડ વોક રાવપુરા, સુરસાગર થઈને શ્રી મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગ ખાતે આ પ્રાઇડ વોકનું સમાપન કરવામાં આવ્યું, જેમાં LGBTQ+ સમુદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
Happy Pride!
Happy Pride to all! We are starting the Pride. Happy Pride to all! Love yourself!
ચાલો, આપણે એન્જોય કરીએ હવે. વાતો બહુ થઈ ગઈ, આપણે હવે એન્જોય કરવાનો સમય છે.
Yes.
એટલે આપણે રેડી?
फैलाते हैं हम, नफरत की दीवारें नहीं खड़ी करते। हमारी भी कुछ ख्वाहिशें हैं, आप एतबार क्यों नहीं करते?
આજે અમે પ્રાઇડ મંથ માટે આવેલા છીએ. પ્રાઇડ મંથ એકચ્યુઅલીમાં અમારું છે ને જૂન મહિનામાં હોય છે, પણ અમદાવાદની અંદર દુર્ઘટના થઈ, પ્લેન દુર્ઘટના, જેની અંદર 241થી વધારે લોકોના મોત થયા. એના શોકના કારણે અમે અમારી ડેટ એક્સટેન્ડ કરી અને આજે અમે જુલાઈ મહિનાના આ ડેટ ઉપર અમે અહીં ભેગા થયા છે અને અહીંયા પ્રાઇડ માર્ચ અમે નીકળવાના છે. પ્રાઇડ માર્ચનો મતલબ એ થાય છે કે જેટલા પણ LGBTના લોકો હોય છે એ બધા એકત્ર થાય છે અને પોતાની ફિલિંગ રજૂ કરે છે બધાના સામે, કોઈના ડર વગર.
સર્વોત્સવ 2025 ભેગા થયા છે.
ઇઝી પટેલ, અમદાવાદ.
કમાટીબાગમાં અમે લોકોએ ભેગા થયા છે બધા, એનું કારણ એ છે કે LGBTQ કમ્યુનિટીનો આ ફ્રીડમનો મહિનો જે જૂન મહિનો કહેવાય, એ ટાઈમે આ સેલિબ્રેશન થતું હોય છે. પણ અમદાવાદમાં થયેલ એરોપ્લેન ક્રેશના લીધે અમે લોકોએ આ વસ્તુ કેન્સલ કરી હતી, પણ અમે લોકોએ આનું આયોજન હમણાં રાખ્યું, કેમ કે એનું કારણ એ હતું કેન્સલ કરવાનું કે બધા સમુદાયના એક હિસ્સા છે, બધા સમાજના એક હિસ્સા છે. તેના લીધે આજે પ્રાઇડ મંથ છે, આ કમાટીબાગ ગેટ નંબર 3થી શરૂ થઈને ચિમનાબાઈ સ્ત્રી ગૃહ ઉદ્યોગાલય સુધી રાખ્યું છે. શ્રી મહારાણી ચિમનાબાઈ શ્રી રાધિકા રાજેજી પણ અમને સપોર્ટ કરે છે બહુ સારી રીતના, તો એમનો સપોર્ટ પણ સારો જ રહ્યો છે. તો બસ આ આયોજન કમ્યુનિટીનું સેલિબ્રેશન કહેવાય એની માટે કરવામાં આવે છે. સમાજમાં એક જાગૃતતા વધે એની માટે આયોજન કરવામાં આવે છે. મારું નામ કૃતિકા ફ્રોમ લક્ષ્ય ટ્રસ્ટ, પ્રોપર વડોદરા.